નમસ્કાર મિત્રો, આપની ચેનલમાં આપનું તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવી મૂવીની વાત કરવા જઈ રહ્યા છે જે એકદમ ગુજરાતી થ્રિલર છે અને મૂવી એકદમ બેસ્ટ છે. ગુજરાતી એ ભાઈ હોરર મૂવી. મૂવીનું નામ છે ભલે પધાર્યા, જેમાં ત્રણ કલાકારો બતાવ્યા છે. એકનું નામ ભરત ચાવડા, પ્રેમ ગઢવી અને સૌરભ રાજગુરુ. આ ત્રણની એક્ટિંગ એકદમ જોરદાર છે અને ડાયરેક્ટરનું દિમાગ પણ જોરદાર છે કે આ મૂવીમાં એક એવું ગામ બતાવે છે કે આખું ભૂતોનું હોય. ગામમાં રાતે ભૂત ભૂત આવે અને દિવસે બધા ગાયબ થઈ જાય. તો આ ત્રણ દોસ્તો હોય, બર્થડે પાર્ટી કરવા જતા હોય અને એ ગામમાં જઈ આવે, ભરાઈ જાય એમ. હવે એ ગામમાં નીકળવું એમના માટે કેટલું કાઠું પડી જાય એ આપણે મૂવીમાં તમે જોઈ શકો. ભલે પધાર્યા એકદમ ગુજરાતી બેસ્ટ હોરર મૂવી કહીએ તો એ ચાલે. એમાં અમુક અમુક સીન જોરદાર લીધેલા છે જે આપણે જોવા લાયક છે, તો ચોક્કસથી જોજો ભલે પધાર્યા. યુટ્યુબ ઉપર પાછી અવેલેબલ, એટલે કે યુટ્યુબ પર ફ્રીમાં છે, આપણે કંઈ પૈસા ખર્ચવાની જરૂર નહીં. તો ભૂતોનું ગામ બતાવ્યું, મસ્ત બેસ્ટ હોરર. મય અમુક અમુક સીને મસ્ત લીધા હતા, તમે જોજો, મજા આવી જશે. જય ભારત, અસ્તુ.